નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપનું હવામાન સમાચારની માહિતીના નવા વિડીયોમાં. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયાથી અરબ સાગરના વિસ્તારોમાં નવી નવી સિસ્ટમનું અત્યારે સર્જન થતું જોવા મળી રહ્યું છે, જેમાં અરબ સાગરના દરિયાની અંદર લો પ્રેશર, બંગાળની ખાડીના દરિયામાં ડીપ ડિપ્રેશન સિસ્ટમ અને એકદમ દક્ષિણ ભારતના નજીકના વિસ્તારોની અંદર એક ખૂબ મજબૂતથી લઈને અતિ ભયંકર સાયક્લોનિક સર્ક્યુલેશન તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને માલદીવના દરિયાઈ કિનારાના વિસ્તારોથી દક્ષિણી ભારતના વિસ્તારોમાં ઘોર અંધકારની સાથે કાળા ડિબાંગ વાદળોના ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે. સાથે જ સિસ્ટમના ઘેરાવાને લઈને દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર તોફાની પવનોની ગતિવિધિઓ સાથે હાઈ એલર્ટ આ વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ભારતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતાની સાથે સિસ્ટમની અસરોને લઈને અત્યારે હિમવર્ષા, બરફ વર્ષા થતી જોવા મળી રહી છે. ઠેર ઠેર પંથકોની અંદર વિઝિબિલિટીની અંદર મોટા ઘટાડા સાથે ટેમ્પરેચર પણ માઇનસ ડિગ્રીની અંદર જતું જોવા મળી રહ્યું છે ને જેના કારણે શ્રીલંકાના શ્રીનગરના વિસ્તારોથી લઈને લેહ લદાખના વિસ્તાર અને કાશ્મીરના વિસ્તારોમાં -13 ડિગ્રીથી લઈને -20 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. આમ ભયંકર ઠંડીના માહોલ વચ્ચે ઉત્તર ભારતના વિસ્તારની અંદર, જેમાં પણ કાશ્મીરના વિસ્તારોમાં આગામી 1.5 મહિના સુધી શાળાઓ બંધ કરવાને લઈને ત્યાંની સરકાર દ્વારા મોટા આદેશો આપવામાં આવી રહ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો કે આ વિસ્તારોની અંદર બરફ વર્ષાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને વિઝિબિલિટીની અંદર ખૂબ જ પ્રમાણની અંદર ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. સાથે જ ગુજરાતના વાતાવરણ ઉપર પણ હવે વાદળોના ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં ઘોર અંધકાર વાળું વાતાવરણ છવાતું જોવા મળી ચૂક્યું છે. અરબ સાગરના દરિયામાંથી અને ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોથી લઈને ઈરાન, પાકિસ્તાનના વિસ્તારોને ઉત્તર ભારતના વિસ્તારોમાંથી ગુજરાત ઉપર આવી રહેલા ભેજયુક્ત પવનના મારાને લઈને ગુજરાતની અંદર પણ વારંવાર ઘોર અંધકારની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ હવે ગુજરાત ઉપર સતત વધતી જોવા મળી રહી છે અને પવનની તીવ્રતાની સાથે ગુજરાત ઉપર સતત આગામી 3 દિવસની અંદર હજી પણ ભયંકર ઠંડીના પ્રમાણની અંદર વધારા થવાને લઈને મોટી આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. નવા વર્ષની શરૂઆતની સાથે, એટલે કે નવું વર્ષ એટલે કે 2025ની શરૂઆતની સાથે ગુજરાત રાજ્ય ઉપર પણ ફરીથી વાદળોના ઝુંડ છવાતા જોવા મળવાના છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની સાથે પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાત માટે ફરી નવી આગાહી દર્શાવી દેવામાં આવી રહી છે અને નવી આગાહીને જોતા હાલ ગુજરાત ઉપર પણ સિસ્ટમની અસરોના પગલે મોટા પલટાવ અને મોટા ફેરબદલ વાતાવરણની અંદર આવતા જોવા મળી રહ્યા છે અને સિસ્ટમનો ઘેરાવો પણ તમે લાઈવ જોઈ શકો છો. નેપાળના વિસ્તારોથી લઈને ફેઝાબાદ, ઝાંસીના વિસ્તારથી કોટા, ઇન્દોર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી જલાના, નાગપુર, કોરબા, ધાનબાદ અને ઢાકાના વિસ્તારો સુધી ભયંકર વાદળોના ઝુંડવાળો એક સિસ્ટમનો મજબૂત પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને આ સિસ્ટમના પટ્ટાને લઈને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર ઠંડીની અંદર વધારા સાથે હજી પણ આગામી 3 દિવસોમાં ગુજરાતમાં વાદળ છવાયા વાતાવરણ સાથે હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદી માહોલ અને માવઠું વરસવાને લઈને નવી આગાહી કરવામાં આવી છે. હાલ નવી નવી સિસ્ટમોનું જોર બંગાળની ખાડીના દરિયાથી અત્યારે અરબ સાગરના દરિયાની અંદર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને દરિયાની અંદર તોફાની પવનની તીવ્રતાની સાથે દિવસે ને દિવસે હલચલ વધતી જોવા મળી રહી છે, જેને લઈને દક્ષિણી ભારતના વિસ્તારોમાંથી પણ અત્યારે પવનોની ગતિવિધિઓ મજબૂત બનીને દક્ષિણ ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારો વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર અને અરબ સાગરના દરિયાઈ કિનારાના વિસ્તારો જેમાં મંગલુરુ, બેલગાવના વિસ્તારથી લઈને મુંબઈના વિસ્તારો અને ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય પ્રદેશોની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું નવું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના વાતાવરણમાં હવેથી મોટા પલટાવ જોવા મળી શકે છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને ગુજરાત ઉપર સિસ્ટમની તીવ્ર અસરોના ભાગરૂપે અત્યારે પવનની ગતિવિધિઓ ગુજરાત ઉપર 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર સતત પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે, જેમાં પણ કચ્છના વિસ્તારો અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોની અંદર આ ભેજયુક્ત પવનનો મારો હવેથી વધતો જોવા મળી રહ્યો છે અને આગામી 3 દિવસની અંદર ગુજરાત ઉપર ફરીથી કંઈક નવા જૂની થવાને લઈને મોટા એંધાણો દર્શાવવામાં આવી રહ્યા છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આગામી 3 દિવસોમાં રાજ્યની અંદર 2થી 3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે જેની અંદર વધારો થતો જોવા મળી શકે છે, પરંતુ વહેલી સવાર અને મોડી સાંજ દરમિયાન ગુજરાતમાં ભયંકર ઠંડી પડતી હોય તેવો પણ માહોલ જોવા મળશે તેવી પણ આગાહી ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.
જો ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર અત્યારે કેવું ટેમ્પરેચર અને કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે જેની જિલ્લાઓને લઈને વિગતસર અપડેટ મેળવીએ તો દેવભૂમિ દ્વારકાની અંદર 18 ડિગ્રી, જામનગરમાં 16, સલાયાની અંદર 17, ભાણવડની અંદર 15, પોરબંદરની અંદર 16 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. જૂનાગઢમાં 15, અમરેલીમાં 15, ભાવનગરની અંદર 16, અલંગમાં 17, મહુવાની અંદર 18, ઉનાની અંદર 18 અને વેરાવળના વિસ્તારની અંદર 16 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. ગોંડલમાં 14, જસદણની અંદર 14, બોટાદના વિસ્તારોમાં 15, ચોટીલામાં 13, રાજકોટની અંદર 13 ડિગ્રી, મોરબીની અંદર 13 અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર 14 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં 13 ડિગ્રી સેલ્સિયસથી લઈને 18 ડિગ્રી, 16 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના વાતાવરણમાં ભેજનું પ્રમાણ હવેથી વધતું જોવા મળી રહ્યું છે અને ભેજના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું નવું સંકટ પણ ગુજરાત ઉપર ઘેરાતું હોય તેવી નવી આગાહી ગુજરાતને લઈને દર્શાવી દેવામાં આવી રહી છે. દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વાદળોનું ઝુંડ છવાઈ રહેલું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમની અસરોના ભાગરૂપે દક્ષિણ ગુજરાતના વિસ્તારો જેમાં સુરતના વિસ્તારથી નવસારી, ડાંગ, તાપી, વલસાડના વિસ્તારોની સાથે આહવાના વિસ્તારોની અંદર એકાએક મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. વાપીના દરિયાઈ કિનારાના વિસ્તારથી બીલીમોરાનો વિસ્તાર, વલસાડના વિસ્તારથી વનસાડાનો વિસ્તાર, આહવાથી લઈને સાપુતારાના વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળતું જોવા મળી ચૂક્યું છે. વારા બારડોલીથી લઈને સુરતના વિસ્તારોની અંદર, નવસારીના વિસ્તારથી કોસંબાનો વિસ્તાર, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચથી લઈને દહેજના પંથકોની અંદર, સિનોરના વિસ્તારથી કરજણના વિસ્તારોની અંદર અને જાંબુસરના વિસ્તારોમાં પણ મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હવેથી પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં વાદળોના ઝુંડ છવાતા હોય તેમ વાદળ છવાયા વાતાવરણ સાથે તોફાની પવનની ગતિવિધિઓ સાથે ગુજરાતમાં ઠંડીનું મોજું ભારે અસર દર્શાવતું હોય તેમ દક્ષિણી ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હવેથી ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે આગામી 3 દિવસોની અંદર માવઠાનું સંકટ પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘેરાઈ રહેલું જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો સરહદીય વિસ્તારોની અંદર જેમાં દાહોદ, છોટાઉદેપુર અને મહીસાગરના વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની અંદર વધારો થતો જોવા મળી ચૂક્યો છે. અહેમદાબાદના જિલ્લાથી લઈને ધોળકા, નડિયાદ, ખંભાતનો વિસ્તાર, વડોદરાના પંથકથી લઈને લુણાવાડા, ગોધરાના વિસ્તારથી બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના પણ સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળીને ભયંકર ઠંડી મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતની અંદર 14 ડિગ્રીથી લઈને 16 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે.
કચ્છના વાતાવરણ ઉપર હવાનું દબાણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને કચ્છના સંપૂર્ણ વિસ્તારોમાં ઘોર અંધકાર ફેલાઈ રહેલો જોવા મળી ચૂક્યો છે. તમે જોઈ શકો છો કે આ વિસ્તારોમાં વાદળોના ઝુંડની વચ્ચે હવે તોફાની પવનોની ગતિવિધિઓ મજબૂત બનતી હોય તેવું જોવા મળી રહ્યું છે. રાપર, ગાંધીધામ, ભુજ, ખાવડના વિસ્તારથી માંડવી, નળિયા અને લખપતના સંપૂર્ણ વિસ્તારોની અંદર કચ્છની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હવે ભેજના પ્રમાણની અંદર પણ વધારો થતો જોવા મળી રહ્યો છે અને ભુજના વિસ્તારોમાં સૌથી ઓછું 11 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ કચ્છના વાતાવરણમાં મોટા પલટાવ આવવાની સાથે આગામી 3 દિવસોની અંદર કંઈક નવા જૂની થવાને લઈને કચ્છ ઉપર પણ મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગર આમ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ 14 ડિગ્રી સેલ્સિયસ ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે અને નવી આગાહીના ભાગરૂપે ગુજરાતની અંદર આજથી મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. તમે લાઈવ જોઈ શકો છો કે દરિયાની અંદર સતત હલચલ વધતી જોવા મળી રહી છે અને નવી નવી સિસ્ટમો દરિયાની અંદરથી બનીને હવે જમીન તરફ ગતિ કરતી જોવા મળી રહી છે અને સિસ્ટમનો ઘેરાવો ગુજરાત સુધી લંબાયેલો હોવાના કારણે ગુજરાતની અંદર પણ આજથી વાતાવરણની અંદર મોટા પલટા આવતા હોય તેમ તોફાની પવનોની ગતિવિધિઓ સાથે વરસાદનું નવું સંકટ હવેથી ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી શકે છે.